જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વ્લોગ વિડીયોમાં. તો આજે તમને બતાવશું ખેતર ખેતરને ગામડાનું જીવન અને ગામડાની દેશી કેરી બતાવવાની છે આજ વ્લોગમાં. તો વ્લોગમાં જોડાયા રહેજો. આપણે જઈએ કેરી જોવા. આ જુઓ રસકા બાજરી, રસકા બાજરી ગાધા બાજરી બધું ભેગું. હારું ગામડાનું જીવન બતાવશું, ગામડાનું જીવન કેવું છે એમ, અને ગામડાની દેશી કેરીઓ. વ્લોગમાં જોડાયા રહેજો મિત્રો. આપણે હવે આવી જાવ આબા પાસે ટુકડા. આ આવી ગઈ આપણે કેરીઓ, જો હારી કેરીઓ. કેરી કેવી હી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કના ઘેર બહુ જો હોય કોમેન્ટ કરજો. જો આરી કેરીઓ, આરી બાજરી, બાજરી છે. આરી આપણે કેરી છે જી, આરી કેરીઓ, પેલી વળજી કેરી જુઓ. તો વ્લોગમાં જોડાયા રહેજો, હું તમને બીજું બતાવું છું. તો મિત્રો આ છે આપણે ગારું, જો આ શાકભાજી છે બધી, તમે જોઈ શકો છો. આ શાકભાજી છે, આ જામફળી ઉજી છે. જો આરો ગાર, આ ઊભી જામફળી, આ છે જામફળી. જામફળી જોઈ તમે? કના ઘર જામફળી ઊંચી છે ખબર હોય તો કોમેન્ટ કરજો, અને તમે ક્યાં ગામથી વિડીયો જોવો છો એ પણ કોમેન્ટ કરજો. આપણે મસ્ત મજાનો આબો હે, વાયરો જબ્બર આલે છે. ગામડાનું જીવન આપણે આવું હોય, તમને ખબર પડે કે આવું જીવન હોય એમ ગામડાનું. જો બાજરી છે મસ્ત મજાની ઊભી, વાયરો જો આવે છે જબરો જબરો મસ્ત વાયરો. તમને એમ શું થતું હશે કે આમ હુઈ જપારા ઠંડા વાયરે. જો બાજરી છે મસ્ત મજાની. આ છે આપણો અબો. પેલી કેરી વળજી જુઓ, પેલી વળજી કેરીઓ, આ બાજરી છે. વિડીયો ગમે તો કોમેન્ટ કરજો, અને અબકાના ઘરે જોઈએ તો ભૂલતા નહીં બા કોમેન્ટ કરવાનું, એટલે મને ખબર પડે ને કે મને ખબર છે એમ. આરી કેરીઓ જો મીઠામાં પાણી આવી જાય.
જો કેરી વળજી મસ્ત મજાની કેરી સારી હોય. મોઢામાં પાણી આવી તો કમેન્ટ કરજો. લગભગ મોઢામાં તો પાણી તો આવી જ ગયું છે, પણ મને હવે ખબર એમ હું કહું છું કે મોઢામાં પાણી આવી ગયું છે એમ. જો વળજી લુંદા લુંદા વળજી કેરી. કેરી બાકી મસ્ત છે એમ, બીજું કોઈ કેરી આવો બહુ મસ્ત મજાનો. જો વાયરો આલે હો. હારી બીજી કેરી જો. કેરી તો હા પણ હારી છે એમ. આરી બાજરી, આ ઝાડ હે, પેહન નાખવાનું, ગાય નાખવાનું. જો મસ્ત મજાનો મોસમ છે ગામડાનું દેશી, ગામડાનો દેશી વાયરો છે મસ્ત આવે છે, કુદરતી વાયરો. ગામડાનો દેશી વાયરો આવે રે, એ ગીત કોક અભળ્યું છે, કોઈ મને આવડતું નહીં પણ એ કોઈ ગીત આવે એમ. આપણે ગામડાનો કુદરતી વાયરો છે મસ્ત હોય, મજા આવી જાય એમ કે કુદરતી વાયરો ગામડાનો ને દેશી મજા આવી જાય. અને બ્લોગમાં જોડાયા રહેજો તમે. આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.